મોરબી મહાપાલિકા દ્વારા પુલ નીચે નદીના પટમાં ઝૂંપડપટ્ટી હટાવવાનું શરૂ કર્યું. મોરબી મહાપાલિકા દ્વારા આજે પુલ નીચે ઝૂંપડપટ્ટી હટાવવાની કામગીરી શરૂ કરવામાં આવી છે, જેમાં અંદાજે 40 જેટલા ઝૂંપડાઓ હટાવવામાં આવ્યા છે. સાથે જ જાળી ઝાકરા પણ હટાવવાની કામગીરી કરવામાં આવી રહી છે. જ્યારે નદીમાં પાણીનું વહેણ અટકી જાય તે રીતે દિવાલ બનાવવામાં આવી છે, જે અંગે અનેક રજૂઆતો કરવામાં આવી છે, પણ કોઈ અધિકારી આ નદીનું દિવાલનું દબાણ હટાવ્યું નથી. આ મામલે મીડિયાએ સવાલ પૂછ્યો હતો, પણ અધિકારીએ ટાઉન પ્લાનિંગની જવાબદારી છે તેમ જણાવી જવાબદારીમાંથી હાથ ખંખેરી નાખ્યા. આ મામલો નામદાર હાઈકોર્ટમાં જાય તો નવાઈ નહીં તેવું જાણવા મળ્યું છે. ત્યારે મહાપાલિકા મોરબી દ્વારા આજે બુધવારે વન વીક વન રોડ અંતર્ગત ડિમોલેશનની ઝુંબેશ રૂપે પુલ નીચે નદીના પટમાં ઝૂંપડપટ્ટી હટાવવાનું શરૂ કરાયું છે. ડેપ્યુટી કમિશનર સંજય સોનીએ જણાવ્યું કે મચ્છુ નદીના પટમાં 40 જેટલા દબાણકારોએ ઝૂંપડાઓનું દબાણ કર્યું છે અને દર વર્ષે ચોમાસામાં પાણી આવે ત્યારે અહીં ઝૂંપડપટ્ટી હટાવવામાં આવે છે. દર 2-3 મહિને પણ અહીં ડ્રાઈવ કરવામાં આવે છે અને ગઈકાલે આ લોકોને જાણ કરવામાં આવતા તે લોકોએ સ્વયંભૂ દબાણ હટાવી રહ્યા છે. સાથે જેસીબી વડે જાળી ઝાકરા પણ હટાવવામાં આવી રહ્યા છે. ભવિષ્યમાં અહીં રિવરફ્રન્ટ બનાવવાનું આયોજન છે. ઘાસચારાનું વેચાણ કરવામાં આવતું હતું તે પણ બંધ કરવામાં આવ્યું છે. અહીં કોઈ ઘાસચારો વેચવા જોવા મળશે તો તેમને પેનલ્ટી ફટકારવામાં આવશે. વધુમાં નદીના પટમાં ત્રણેક લોકેશનથી ભૂગર્ભ મારફત વેસ્ટ ઠલવાય છે. અમારી કન્સલ્ટ કંપની મારફત ડીપીઆર તૈયાર કરી સરકારમાં મોકલાશે. બાદમાં વેસ્ટને પમ્પિંગ સ્ટેશન મારફત એસટીપી સુધી મોકલાશે. અહીં રાત્રિ માર્કેટના 8 જેટલા સ્ટોલ છે, તેને મંજૂરી આપી છે. તેઓ કચરો નદીના પટમાં ન ફેંકે તે માટે કચરો લેવાની વ્યવસ્થા પણ ગોઠવવામાં આવી છે. રિપોર્ટ શ્રીકાંત પટેલ, મોરબી.